હલો, કેમ છો? બધી મમ્મીને બાળકોને જે ભાવતું હોય ને એ કરીને ખવડાવવાનું ગમે, અને બાળકોનું ઓલ ટાઈમ ફેવરેટ લિસ્ટ બનાવીએ ને તો એમાં noodles is always there, right? હવે નૂડલ્સની વાત આવે એટલે મમ્મીને એમ થાય કે વેજીટેબલ્સ તો હું એમાં એડ કરું છું, પણ આફ્ટર ઓલ આ તો મેંદાના નૂડલ્સ છે, તો પછી it is not healthy. તો આ મેંદાના નૂડલના બદલે આજે આપણે એનું એક હેલ્ધીયર વર્ઝન બનાવીશું કે જેમાં મેંદો પણ નથી અને સાથે સાથે ફોર્ચ્યુન સોયા ચંક પણ છે કે જેનાથી એ પ્રોટીનયુક્ત બને છે. તો ચાલો જોઈએ ફોર્ચ્યુન સોયા ચંકમાંથી બનતી એક સરસ મજાની kids tiffin recipe. As we know કે સોયા ચંકને કોઈપણ રેસિપીમાં વાપરતા પહેલાં એક પ્રોસેસ કરવાનો હોય છે, એ શરૂ કરીએ. એના માટે આપણે ચાર કપ પાણી લેવાનું છે. એની અંદર થોડુંક મીઠું ઉમેરીશું. મેં તમને કહ્યું ને કે એનો બ્લાન્ડ ટેસ્ટ છે, કોઈ પણ સ્વાદ એની અંદર તમે ઉમેરો એ એબ્સોર્બ થઈ જશે. થોડું મીઠું ઉમેરીશું. ત્યાર પછી સોયા ચંક, એક કપ સોયા ચંક લઈશું. હવે પાંચ મિનિટ માટે બોઇલ કરીશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, ગેસ બંધ કરી દઈએ. હવે એને ગળણીથી નિતારી લઈશું. હવે એને સાદા પાણીથી ધોઈ લેવાની છે. આ રીતે એને વોશ કરી અને પછી સ્ક્વીઝ કરવાની છે. દહીંવડાને કરીએ ને એવી રીતે સ્ક્વીઝ કરી અને પાણી કાઢી લેવાનું છે. આનો આપણે ઉપયોગ કેવી રીતે કરવાનો છે ખબર છે? મંચુરિયન તરીકે કરવાનો છે. નૂડલ્સમાં જે નાખીએ છીએ ને મંચુરિયન, તો મંચુરિયનનું હેલ્ધીયર અને પ્રોટીન રીચ એવું આ ઓપ્શન છે. હવે એને ટેસ્ટી બનાવીએ. એઝ વી નો કે બ્લાન્ડ ટેસ્ટ છે, કોઈપણ ટેસ્ટ આમાં એડ કરી શકીએ છીએ. મેરિનેટ કરવા માટે થોડુંક મીઠું, લાલ મરચું, આદું અને લસણ આટલું ઉમેરી એને થોડીક વાર માટે સાઈડ પર મૂકીશું. If you wish તમને કલર ડાર્ક જોઈતો હોય તો આની અંદર જ આપણે સોયા સોસ અને વિનેગર પણ એડ કરી શકીએ. અત્યારે થોડુંક આપણે એડ કરીએ, એમાં હાફ ટીસ્પૂન જેટલો વિનેગર લઈશું. મંચુરિયન જેવો કલર અને ટેસ્ટ આવે એના માટે એક ચમચી જેટલો સોયા સોસ લઈશું. હવે એને મેરિનેટ કરીશું.
થોડી વાર રેસ્ટ આપી દઈએ. મેં તમને કહ્યું ને, મેંદાના નૂડલનો હેલ્ધીયર ઓપ્શન, that is આપણી ઘઉંની રોટલી કે જેની અંદર ઘી નથી લગાવેલું, કોરી જ શેકેલી છે, એ રોટલી લઈશું. હવે યસ, એના જ નૂડલ્સ બનશે. આ રીતે ચોપિંગ બોર્ડ ઉપર મૂકીશું અને એને આ રીતે કાપી લઈએ. આ રીતે પીઝા કટરથી કાપી શકાય, કાતરથી કાપી શકાય, નાઇફથી કાપી શકાય. એનો કોઈ સ્પેસિફિક શેપ રાખવાની જરૂર નથી. સાઇઝ પણ તમે નાની મોટી કરી શકો છો. આ રીતે તમે લાઈન કરતા જવાનું છે. જો આ રીતે સ્ટ્રીપવાળી રોટલીને કટ કરી દીધી છે. વેરી ઇઝી અને ક્વિક, બે મિનિટમાં જ થઈ જશે. તેલ મૂકીશું એક ટેબલ સ્પૂન જેટલું. ત્યાર પછી આમ તો ચાઇનીઝ રેસીપી થોડી સ્ટ્રોંગર વર્ઝન હોય, પણ બાળકોને આપવાનું હોય એટલે આપણે થોડુંક માપમાં એડ કરીશું જે પણ તીખાસ અને સ્ટ્રેન્થવાળી વસ્તુઓ હોય એ. આદું, મરચાં અને લસણ ના ખાતા હો તો તમે અવોઇડ પણ કરી શકો છો. અત્યારે આપણે હાફ હાફ ટીસ્પૂન લીધું છે આદુ, મરચાં અને લસણ. ત્યાર પછી મેરિનેટ કરેલી સોયાવડી, સોયા ચંક લઈશું. એની અંદર ફ્રેન્ચ બીન્સ ફણસી એડ કરીશું. સ્ટ્રીપ કરી લીધી છે ગાજર, એને પણ ફાઇનલી સ્ટ્રીપ કરેલી છે. કેબેજ, બધી વસ્તુઓ મમ્મીની ફેવરેટ જ લઈએ છીએ. કેપ્સિકમ. ગેસ હાઈ રાખવાનો છે. થોડું મીઠું ઉમેરીશું, સોયા સોસ, વિનેગર અને રોટી. ટેસ્ટ માટે થોડુંક આપણું ઇન્ડિયન વર્ઝન કરીએ છીએ. કેચઅપ એક ટેબલ સ્પૂન જેટલો લઈશું. સરસ રીતે એને સ્ટર કરી લઈએ. હવે કોરિએન્ડર, યસ, મેં તમને કહ્યું ને આપણું વર્ઝન, અને સ્પ્રિંગ અનિયન. યસ, હળવા હાથે ફરી એક વખત સ્ટર કરી લઈએ. રેડી છે સરસ મજાનું નૂડલ્સનું હેલ્ધીયર ઓપ્શન, હેલ્ધીયર વર્ઝન કે જેમાં મેંદો પણ નથી અને લોટ્સ ઓફ પ્રોટીન પણ છે અને બાળકોને હંડ્રેડ પર્સન્ટ આ ટેસ્ટ ગમશે જ, તો તમે ચોક્કસ બનાવજો. તો ચાલો અત્યારે આપણે બોલમાં સર્વ કરીશું, પણ પહેલાં પણ મેં તમને કહ્યું છે, જ્યારે પણ ટિફિનમાં તમારે પેક કરવાનું હોય તો પહેલાં એને રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનું ફૂડને અને પછી જ તમારે એને ટિફિન બોક્સમાં પેક કરવાનું. રેડી છે બાળકોની ફેવરિટ એવી એક હેલ્ધી રેસીપી. તો હવે યાદ રાખીને બાળકો જ્યારે નૂડલ્સની ડિમાન્ડ કરે ને ત્યારે આ જ રીતે બનાવીને આપજો. અને હા, ફોર્ચ્યુન સોયા ચંકના પ્રોક્યોરમેન્ટની આપણે પહેલાં પણ વાત થયેલી છે કે માર્કેટમાં, સ્ટોર્સમાં તો અવેલેબલ છે જ. આ સિવાય એમેઝોન, ફ્લિપકાર્ટ, બિગ બાસ્કેટ, આ બધા પ્લેટફોર્મ પર પણ it is available, તો તમે ઓનલાઈન પણ ઓર્ડર કરી શકો છો.